નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ javabdar kon. મિત્રો, ગઈકાલે મેં એક વિડીયો જોયો, એમાં ભાજપના એક ઉમેદવાર જમવા બેઠા છે. મિત્રો, જમવા બેઠા છે કંઈ ખોટી વસ્તુ નથી, બહુ સરસ કહેવાય. પરંતુ વિડીયોમાં એવું લખાણ છે અને એવા સમાચાર છે કે આ જે બેન બેઠા છે જમવા એ દલિતના ઘરે જમવા બેઠા છે. હવે આશ્ચર્યની વસ્તુ છે, દલિત એટલે શું? દલિત કોણ છે? દલિત એલિયન છે? અથવા તો જો દલિત એલિયન ના હોય તો શું જમના જે વ્યક્તિ દલિતના ઘરે જમવા બેઠા તે એલિયન છે? એ કંઈ ખબર પડતી નથી. સમાચાર એવા હોય કે ભાઈ વાઘનું ભોજન બકરાએ ખાધું, એટલે કે માંસ બકરાએ ખાધું, એ સમાચાર બની જાય કે ભાઈ બે પ્રાણીઓ અલગ અલગ છે. સમાચાર એવા આવે કે હાથીએ માંસ ખાધું તો સમાચાર બની જાય, કેમ કે એ શાકાહારી પ્રાણી છે. સમાચાર એવા આવે કે પોપટે દૂધ પીધું તો કંઈક નવીનતા લાગે, કેમ કે આ બધી નવી વસ્તુઓ છે કે જે તે પ્રાણીઓ આ ખોરાક એકબીજાનો લેતા નથી એ વસ્તુ છે, કેમ કે પ્રાણીઓ પક્ષીઓ અલગ અલગ છે. પરંતુ એક માણસ જ્યારે કોઈ બીજા માણસના ત્યાં જમવા જાય એટલે એવું કહેવામાં આવે કે ભાઈ આ જાતિનો માણસ આ જાતિના વ્યક્તિના ઘરે જમવા ગયો, તો ક્યાંની યોગ્ય વાત છે? દલિતો માણસ હોતા નથી અને દલિતો પણ ખરેખર હદ કરી નાખી છે. દલિતો જાણે હવે તો પોતે બેશરમી જ મહેસૂસ નથી કરતા એવું કરી રહ્યા છે. તમારે એવી રીતે શું જરૂર આવી પડી કે તમે કોઈ બીજી વ્યક્તિને તમારા ઘરે જમવા બોલાવો છો અને પોતાના સમાજની તમે આ રીતે બદનામી કરાવડાવો છો? તમે તમારી જાતને, તમારા સમાજને શા માટે નીચો બતાવો છો એ ખબર પડતી નથી. એ જે તે દલિત વ્યક્તિઓને મારો એક પ્રશ્ન છે કે તમે કેમ આવું કરી રહ્યા છો? તમે શું સાબિત કરવા માગો છો? આ નાત જાતના વાડા જે ભૂતકાળમાં અમુક લોકોએ પોતાના ફાયદા માટે બનાવ્યા હતા અને આજે પણ એ નાત જાતના વાડાના કારણે આખો સમાજ, આખો દેશ બરબાદ થઈ રહ્યો છે, ત્યારે તમે ગર્વ અનુભવો છો કોકને પોતાના ઘરે જમવા બેસાડીને? તમને શરમ આવી જોઈએ ખરેખર આવું કરતા. દલિત સમાજે પણ શરમાવાની જરૂર છે. તેમને શું પ્રાપ્ત કરી લેવું છે આવું કરીને? શું બતાવવું છે લોકોને? અને જે જમી રહ્યા છે ત્યાં વ્યક્તિઓ, એ લોકોએ પણ શું સાબિત કરવું છે, શું બતાવવું છે ત્યાં આગળ કે તે દલિત ત્યાં જમી રહ્યા છે? દલિત માણસ નથી હોતા? તમે એવું શું નથી કરતા જે દલિત નથી કરી શકતા? તમે શું એવું કરો છો બતાવો. જે પોતાની જાતને ઊંચા માને છે, જે પોતાની જાતને સવર્ણો માને છે, એ લોકો બતાવો કે તમે એવું શું કરી શકો છો જે દલિત નથી કરી શકતા. દલિત પણ એક વ્યક્તિ જ છે, એક માણસ જ છે. જે તમે કરો છો તે બધું જ તે વ્યક્તિઓ કરી શકે છે. તો આ ભેદભાવ શેનો? અને દરેક સમાજે શરમાવાની, લજાવવાની જરૂર છે કે આવું તમે ટીવી પર બતાવો છો, ન્યૂઝ ચેનલ પર બતાવો છો, અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર બતાવો છો. ખરેખર શરમ આવી જોઈએ આ વાતની. ખરેખર દલિતોએ શરમાવાની જરૂર છે. પોતે પોતાની જાતને કેમ નીચી સમજો છો? કોઈ બી માણસ, આ જાતિ તો અમુક લોકોએ, પાખંડવાદીઓએ પોતે મોટા થઈ જવું હતું ને લોકોને દબાવવા હતા એટલા માટે જાતિ બનાવવામાં આવેલી છે. બાકી દરેક માણસો પોતાની રીતે સ્વતંત્ર જ હોય છે. દરેક દેશમાં, દુનિયાના દરેક દેશની અંદર દરેક વ્યક્તિ પોતે સ્વતંત્ર હોય છે. માણસ કોઈ મોટો હોતો નથી, કોઈ સમાજ મોટો હોતી નથી. હા, ખાલી વ્યક્તિ પૈસાદાર હોઈ શકે છે. કોઈ વ્યક્તિ પૈસાદાર હોઈ શકે, કોઈ વ્યક્તિ ઓછો પૈસાદાર હોઈ શકે. એટલે પૈસાદાર હોવાથી કોઈ માણસ મોટો નથી થઈ જતો. કોઈ સત્તા પર આવ્યાથી, કોઈનો મોભો મોટો થઈ જવાથી માણસ મોટો નહીં થઈ જતો. મોટો ત્યારે જ કહેવાય છે કે જ્યારે કે સમાજ માટે સારું કામ કરતો હોય અથવા તો કોઈને ભલાઈ માટે કામ કરતો હોય, કોઈ પણ સારું કામ કરતો વ્યક્તિ અથવા તો લોકોને મદદ કરતો હોય, જેનું દિલ મોટું હોય, જે સમાનતામાં માનતો હોય તે વ્યક્તિ મોટો હોય છે. વ્યક્તિ પૈસાદાર હોઈ શકે, ગરીબ હોઈ શકે, પણ કોઈ મોટો માણસ કોઈ દિવસ હોતો નથી, કોઈ મોટી જાતિ હોતી નથી. એક વસ્તુ યાદ રાખો કાયમ, બે વ્યક્તિઓ છે, બે સરખા જ છે. હા, આર્થિક રીતે કદાચ કોઈ મોટો થઈ શકે. દાખલા તરીકે મારે પૈસાનો જરૂર હોય અને હું કોઈ વ્યક્તિ પાસે પૈસા લઉં તો સામાન્ય રીતે આર્થિક રીતે હું એનાથી થોડો નાનો થઈ જાઉં છું, કેમ કે હું એની પાસેથી એહસાન લઉં છું. બાકી કોઈ પણ વ્યક્તિ જાતથી કે પૈસાદાર રીતે મોટો બની શકતો નથી. અને દલિત સમાજની નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને તમે આવું તુચ્છાપણું છોડો અને આ જે તે સમાજના જે લોકો પોતાને મોટા સમજે છે તેમને તમારે ત્યાં જમાડવાનું બંધ કરો. શરમ આવે છે આવું કરો છો તો તમે. તમને શરમ નહીં આવતી હોય, તમને કદાચ કંઈ પૈસા બી દેતા હશે જમાડવાના, પણ એ લોકો તમારી પર એહસાન કરે છે એવું તો સમજો કમસે કમ. દલિત સમાજ એટલે શું એ ખબર પડતી નથી અમુક વાર તો. પોતાનું સ્વમાન વેચી, પોતાનું સ્વાભિમાન વેચી તમે આ રીતે શું કરવા માગો છો તે ખબર પડતી નથી. અને બીજા સમાજની પણ નમ્ર વિનંતી છે, મહેરબાની કરીને આપણે બધા માણસો છીએ, આ બધા ખોટા ધંધા છોડો. પેલાના ત્યાં જમે અને પેલાના ત્યાં જમે અને બધા એક જ વસ્તુ જમે છે, એક જ પાણી પીવે છે, એક જ હવા લે છે. અને આ દેશ સમાનતાનો દેશ છે, બધા સરખા છે. એટલે મહેરબાની કરીને આવી તુચ્છાઈ છોડો અને આવા વિડીયો મૂકવાનું બંધ કરો. દલિત ત્યાં જમ્યા, દલિત એટલે શું હોય? કૂતરું છે, કોઈ જાનવર છે, કોઈ જનાવર છે, એલિયન છે, અથવા તો એને ત્યાં જમનાર આ વ્યક્તિઓ આ બધા આવું છે, એલિયન નહીં એવું કોઈ બીજા પ્રાણીઓ કે જે એકબીજાને ત્યાં જમવાથી નાનું મોટું પોતે અનુભવે છે. તો મહેરબાની કરો, શરમ આવી જોઈએ ખરેખર. આ બધું કરનાર, આ બધું કરનાર, આ બધું કરાવનાર javabdar kon મિત્રો? મારા આ વિડીયોમાં કોમેન્ટમાં લખજો. મિત્રો, હું એક સોશિયલ વર્કર, નાનું મોટું કામ કરું છું મારી જાતે જ અને આવા સારા સામાજિક વિડીયો બનાવું છું. તો દોસ્તો, મારા આ વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને શેર જરૂર કરજો મિત્રો, અને કોમેન્ટ પણ કરજો જેથી ખબર પડે કે હું આજે કરી રહ્યો છું યોગ્ય કરી રહ્યો છું કે નથી કરી રહ્યો. બસ એટલું જ કહું હતું મિત્રો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.